નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટી શું ભરૂચમાં થાપ ખાઈ ગઈ છે? મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીના જ સાંસદ ભારતીય જનતા પાર્ટીથી નારાજ કેમ છે? ભારતીય જનતા પાર્ટીએ શું કોઈ ખોટો નિર્ણય લીધો છે? મનસુખ વસાવાને પસંદ ના હોય તેવા વ્યક્તિને તાલુકા પ્રમુખ બનાવીને શું ભારતીય જનતા પાર્ટીએ મોટી ભૂલ કરી છે? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટી લોકસભા 2024ની ચૂંટણી, ભરૂચ લોકસભા બેઠક, મનસુખ વસાવા, ચૈતર વસાવા અને આ તમામ વચ્ચે વાત હતી ઝઘડિયા વિધાનસભાની. આ ઝઘડિયા વિધાનસભા એ જ વિધાનસભા છે કે જ્યાંથી ચૈતર વસાવાએ લીડ લીધી હતી. 1 લાખથી પણ વધુ મત ઝઘડિયા વિધાનસભાથી લીધા હતા. બીજી એક લીડ લીધી હતી તે વિધાનસભા હતી ડેડિયાપાડા. બાકીની જે વિધાનસભા છે અંકલેશ્વર સહિતની, ત્યાં મનસુખ વસાવાએ લીડ લીધી હતી. પરંતુ સવાલ એ થઈ રહ્યો હતો કે ઝઘડિયામાં છોટુભાઈ વસાવાના મત ચૈતર વસાવાને આટલા પ્રમાણમાં કઈ રીતે મળ્યા? અને હવે જ એ જ વિધાનસભામાં એક તાલુકા પ્રમુખ, એટલે એ તાલુકામાં આવતા પ્રમુખને બનાવવામાં આવતા વિરોધ થઈ રહ્યો છે. નામ છે સંદીપ પટેલ, તાલુકા પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને મનસુખ વસાવા તેનો વિરોધ કરી રહ્યા છે. મનસુખ વસાવાનું કહેવું છે કે આ સંદીપ પટેલ આ ઝઘડિયા તાલુકા માટે ભૂતકાળમાં કામ નથી કરેલું. તેમણે એ પણ કહ્યું કે લોકસભા 2024ની ચૂંટણી જેઓ ત્યારે લડતા હતા ત્યારે તેમની સામે આ સંદીપ પટેલે કામ કર્યું, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને તેના કાર્યક્રમો અસફળ બનાવ્યા, નિષ્ફળ બનાવ્યા. મનસુખ વસાવાએ એ પણ કહ્યું કે જે વર્ષોથી કામ કરે છે ભારતીય જનતા પાર્ટીમાં તે લોકોને કોરાણે કરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કામ કરતા, ઝઘડિયામાં, ભરૂચમાં કામ કરતા કાર્યકરોને હોદ્દો નથી આપવામાં આવ્યો અને આ જ કારણોસર મનસુખ વસાવા અત્યારે ભારતીય જનતા પાર્ટીની સામે પડી ચૂક્યા છે. તમે જોશો કે લોકસભા 2024ની ચૂંટણીમાં બે બેઠક હતી સૌથી પહેલા ચર્ચામાં, ત્યારબાદ તો અલગ અલગ ઘણી બેઠકો આવી, પરંતુ સૌથી પહેલા ચર્ચામાં બેઠકો હતી પાટણ લોકસભા બેઠક અને ભરૂચ લોકસભા બેઠક. આ બંને બેઠકમાં ભારતીય જનતા પાર્ટી હારી શકે છે તેવી સંભાવનાઓ હતી, પરંતુ ચૈતર વસાવા હારી ગયા. આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધન ત્યાં હારી ગયું હતું. ચૈતર વસાવા હાર્યા તો હાર્યા, પરંતુ 80,000 જેટલી લીડ મનસુખ વસાવાએ લીધી હતી. ત્યારે સવાલ એ થઈ રહ્યો હતો કે ચૈતર વસાવા આટલા મત લઈને આવ્યા એ પણ મોટી વાત છે અને કદાચ મનસુખભાઈ વસાવા માટે આ છેલ્લી ચૂંટણી છે. જો હવે ચૂંટણી થશે તો ચૈતર વસાવા હરાવી દેશે, કારણ કે તેઓ હવે નજીક પહોંચી ગયા છે. અને મનસુખ વસાવા પણ લોકસભા 2024ની ચૂંટણી હોય કે તે પહેલાની ચૂંટણી હોય, ભારતીય જનતા પાર્ટીના પ્રથમ હરોળના નેતાઓની સામે પડતા રહ્યા છે. એ પછી સી આર પાટીલ સાથેના તેમના થોડા ખરાબ સંબંધો હોય કે અન્ય બીજી વ્યક્તિઓ હોય, આ તમામ વસ્તુઓ વચ્ચે ચૈતર વસાવાનો વિરોધ ભરૂચમાં સતત શરૂ રહ્યો. ચૈતર વસાવાએ મનસુખ વસાવાની સામે મોરચો મૂક્યો, પરંતુ આમ છતાં પણ તેઓ હારી ગયા હતા. વાત એ છે કે આ તમામ પરિસ્થિતિ વચ્ચે ઝઘડિયામાં, ભરૂચમાં મનસુખ વસાવાએ પોતાનું વર્ચસ્વ કાયમ રાખવાનું છે, પોતાની એક ટીમ કાયમ રાખવાની છે અને તેના માનીતા લોકોને કાયમ રાખવાના છે. સંદીપ પટેલ પોતે એક ધંધાર્થી વ્યક્તિ અને ધંધાર્થી વ્યક્તિઓ સાથે તેના સંપર્ક છે. પ્રદેશ સુધી આ ધંધાર્થી વ્યક્તિઓએ પોતાના લાભ માટે નામ સૂચવ્યું અને ત્યારબાદ તેને પ્રમુખ બનાવવામાં આવ્યા તેવો તેમણે આક્ષેપ કર્યો છે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને. પણ સવાલ તો એ પણ થાય કે શું ભારતીય જનતા પાર્ટી આ પ્રકારે તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ બનાવવા માટે સાંસદને નથી પૂછતી? શું સાંસદને પૂછ્યા વગર તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ બનાવી દેવામાં આવે છે? મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની એવી અઢળક વિધાનસભા બેઠકો છે કે જ્યાં પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ડખા ચાલી રહ્યા છે. તો આ તમામ વસ્તુ જોતા, સમીકરણ જોતા ભારતીય જનતા પાર્ટીએ હોદ્દેદારોની નિમણૂક કરી હોઈ શકે. જેમ કે સમગ્ર તાલુકા પ્રમુખ છે એ એક વર્તમાન ધારાસભ્યનો હોઈ શકે, તો પછી શહેર પ્રમુખ છે પૂર્વ ધારાસભ્યના સમર્થનવાળો એટલે કે તેની ટીમનો હોઈ શકે, આવું બની શકે. પરંતુ અત્યારના વાત એ છે કે ઝઘડિયામાં પ્રમુખ નીમવામાં આવતા મનસુખ વસાવા સામે આવ્યા છે. જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. મનસુખ વસાવાની નારાજગી, ભારતીય જનતા પાર્ટીએ આ પ્રકારનો નિર્ણય શા માટે લીધો? આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.